ધણ આવ્યું ધણશેર, ખાડું આવ્યું ખાખરે, જેના દૂધડીએ દીવા બળે એ મારી વેગડ નો આવી વસરા. ઈ વગડ ગાયની વારે ચડેલા વીર વછરાજ દાદાના સાનિધ્યમાં આપણે છીએ. મિત્રો, અત્યારે ચાર વાગ્યા છે અને અત્યારે ગાય દોવાઈ ગઈ, બોલો. અલ્યા, ફટાકડી નાખે હે આ તો. જો, ફટાકડી કેમ નાખે એને કઈ ખબર ના પડતી આપણને. જો, કેટલી ગાયું છે?
કયું હાથ જા.
એમ આ નીણ કેટલી છે? ઓ my God, ये क्या है? ये क्या देख रहे हैं हम? ये देखો મિત્રો, આ આખો શેડ પાણાનો ભર્યો છે. મૂંગફલીનું પાનું છે. શું છે?
ખાવાનું.
હે, શું ખાવાનું?
ખાવાનું.
પાસ્તા. તો વાસ્તા દાદા જય હિન્દ. છોકરાઓ કરે સેવા પાણીની. આમ દોસ્તો, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આવી ગયા છે અમારા ગામના રણમાં. દેખાય તમને રણ? રેગિસ્તાન કહેતે हैं इसको. અને આપણું બુલેટ છે, એટલે તમને ખબર પડી ગઈ હશે કે આપણે ક્યાંક જવાનું. બુલેટની સાથે સાથે આ બે મૂર્તિયા પણ મારી હારે જોડાઈ ગયા છે અને બે જણા હજી પાછળ આવે છે, તેમની રાહ જોઈને ઊભા છે. મૂર્તિયા આવી ગયા છે, તમે જોઈ લ્યો. શેઠ, મજામાં? તમે કરો ભાઈ? આ શું લીધું તમે?
લે.
જેકેટ. હા, જેકેટ ની આ તો વ્યવસ્થા કરીને.
હા બ્રો.
તને મેં કીધું તું કે નહીં? વધતા બુલેટ આ ભાઈ આંખ છે, આપણે આ કોણ નથી. હા દોસ્તો, કાંઈ જ નથી દેખાતું, રણ આવી ગયું. જુઓ તમે, કાંઈ જ નહીં, ફક્ત ને ફક્ત અમારું બુલેટ અને બે અમે,
તંબુરો નહીં.
આટલા જ છીએ અમે. રેડી? તો વાસ્તા દાદા જય હિન્દ. છોકરાઓ કરે સેવા પાણીની. તો પાણી પી લઉં ફિલહાલ. પીધું પાણી? લો તો પકડો.
શું છે?
ખાવાનું.
હે, શું ખાવાનું?
ખાવાનું. બસ.
પાસ્તા? પાસ્તા ખાવા. બોલો, ખાવાનું લાયા નહીં ભાઈ બન? હે, સોલંકી વીર વછરાજ દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ શ્રીફળ વધેરવાનું છે અને આ દાદાની જગ્યા છે અને આ દાદાનું મંદિર નવું બને. મેન મંદિર અત્યારે બને છે. ફોટો શૂટિંગ અલાઉડ નથી અત્યારે, કારણ કે મંદિર બની રહ્યું છે. ત્યાં બધી મોટી જગ્યા છે, બહુ વિશાળ જગ્યા છે. અને અહીંયા ગાયું છે સાત હજારથી પણ વધારે ગાયો છે, એ પણ તમને હમણાં બતાવું. અને મેન સ્થળ જે છે સમાધિ એ વાસડા દાદાની અહીંયા છે, તો પહેલાં ત્યાં દર્શન કરી લે. આ શ્રદ્ધાળુઓ માટે રહેવાની જગ્યા અને આ અતિથિ ભવન છે. સામે ભોજનાલય છે, ભોજનાલય. અને ઓલું પેલું દેખાય ને ત્યાં પણ અતિથિ ભુવન છે. આવી કાંઈક જગ્યા છે, બહુ મસ્ત જગ્યા સાહેબ. આવી કોઈક જગ્યાએ આવીને એટલે આમ મનને શાંતિ મળી જાય કસમથી. આવીને તરત હે ને ચાના ચાહકોને પેલા ચા જોઈ, ચા પીવે. આ ચાનો રસિક બીજો. આપણે ચા નથી પીતા, પાણી પી લીધું આપણે, ઓકે. અને અહીંયા છે વેગડ ગાયની સમાધિ, સોલંકી કુલભૂષણ વીર vachhrajdada. ધણ આવ્યું ધણશેર, ખાડું આવ્યું ખાખરે, જેના દૂધડીએ દીવા બળે એ મારી વેગડ નો આવી વછરા. ઈ વેગડ ગાયની વારે ચડેલા વીર vachhrajdadaના સાનિધ્યમાં આપણે છીએ. આમ જો ગાયોનો અપરંપાર ગાયું હે, આમ આમ નજર પડે એટલી ગાયું હે. મિત્રો અત્યારે ચાર વાગ્યા છે અને અત્યારે ગાય દોવાઈ ગઈ. બોલો, બપોરે બે વાગે દોવાનું ચાલુ થાય તો ચાર વાગે તો પૂરું થઈ જાય. આ બધી ગાયો વિહાલ હે, આ બધે બધી રહીને વિહાલ હે, બધી દોઈ નાખી અત્યારે ચાર વાગ્યા પેલા. અને રાતે બે વાગે દોવાનું ચાલુ કરે, સવારે ચાર વાગે દોવાનું પૂરું થઈ જાય. અને દૂધ બધું અહીંયા જ તે ઘી કરી નાખે ને માખણ કરી નાખે ને છાશ કરી નાખે ને એવું બધું કરી નાખે, ક્યાંય વેચવાનું નહીં.
અમારે ભાઈ એક હલવી ગયા એવા ગા વાંહે તડી જઈ. એક કઈ ગા વાંહે તડીલા ક્યાં?
બધી એ રહી જો આમ
જો ઓલી લાલ દેખાય ને તમને, આ ઈ ઈ વાંહે તડી જઈ. જો એ કર આઈ ઓ ઈ જ આવે. આવી ગયા છે, ફાઇનલી પહોંચી ગયા છે. મિત્રો, નીણ નાખે એ તો મેં જોયું હે ગાયુંને, પણ ફટાકડી નાખે એવું પહેલી વાર જોયું. ગાયુંને ફટાકડી નાખે, બોલો. લારું ભરી ભરીને આમાં તમે જુઓ, સીનમાં તમને દેખાય છે, લારામાં ભરી ભરીને આપણને એમ લાગે પાણા લાગે, પણ ફટાકડી નાખે. મેં પૂછ્યું, મેં શું નાખો? તો કે ફટાકડી નાખવું. એનાથી શું થાય? તો કે એનાથી ગાયુંને ભૂખ વધારે લાગે, ગાયું ખાય વધારે, એવું કીધું. સાચું ખોટું તો આપણે પાકો કરી પછી ખબર પડે, પણ કંઈક હશે એવું કંઈક જ. અને જુઓ જગ્યા કેવડી છે, આમ જુઓ તમે, એ આ મોટું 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 બધે બહુ એટલે બહુ મોટી જગ્યા છે. સાત હજાર ગાયું છે ભાઈ, થોડી ઘણી નથી. આ હે ને વાસળીઓનો વિભાગ છે, દેખાય તમને? આમાં ગાય એકેય નહીં હોય, વાસળિયું છે બધી, વાછડિયું છે ભાઈ. આખું ખેતર ભર્યું નીણનું, બહુ બધી સારી હો. એક્સાઇટેડ? You are excited? મજામાં?
મજા મજા. તું ગાયું સાહેબ જો ગાયું હાથ જાય
તો વાંધો નહીં. કેટલી ગાયું છે એમ? આ નીણ કેટલી છે?
નહીં નહીં પોતો જ નહીં,
પતો જ નથી. ઓલા બે જવાન વાહે આવે, એક જવાન આગળ જાય. ઓ my God, ये क्या है? ये क्या देख रहे हैं हम? ओ नो, ये देखो,
પેન્સિલ છતો પૈસા
અરે બાપ રે સાહેબ, જબરજસ્ત. કેવું પડે હો ભાઈ, ખૂટે એવું જ નથી અહીંયા ગાયો માટે. મિત્રો, આ આખો શેડ પાણાનો ભર્યો છે. મગફળીનું પાનું છે, અમુક ઢગા ગવારના છે, જોઈ લો. બહુ મોટો શેડ છે હો ભાઈ. બંધ
એ સાહેબ તો જો આમાં
ગાઈસ, આ છે આખલાનો વિભાગ, જોઈ લ્યો.
મોર આખા નહીં મોરા
ચાર થી પાંચ ચારક હજાર જેવા બધા કહે કે આખલા જ છે અહીંયા. વિચાર કરો તમે, આમ જો નકરી ગાયો જ દેખાય. ઓ પાણી પીવાનો અવાડો છે, તલાવ, મીઠા પાણીનો તલાવ હો. અને આ હે કૂવો. આ કૂવો કેવડો ખબર છે એમ ને? આ મશીનથી પાણી ખેંચે. સાહેબ, વાતાવરણ એટલે આ એનો અહીંયા રહી એટલે હો વરા મને લાગે હું પૂરેપૂરા જીવ એવું મને દેખાય. તલાવ ને બલાવ ને પ્રકૃતિ પ્રેમી હોય ને એના માટે મજા આવી જાય એવું. આ છે ઢોલીની સમાધિ અને અહીંયા દેગડી કરી છે. આ ભાઈને ઘણા માનનો બંગલો બનશે, આમ જુઓ તમે, જોયું?
સાહેબ, મજા આવી ગયો, મૂડ ફ્રેશ થઈ ગયો, એકદમ શાંતિનો માહોલ અનુભવ થયો. મિત્રો, દર્શન કરી લીધા છે અને વાગી ગયા છે પાંચ અને હવે અમારે જવાનું છે. ક્યાં જઈશું આપણે? ઘરે. ઘરે જવાનું છે. એટલે કોટ બોટની સખત તૈયારી થઈ ગઈ છે. બે ત્રણ જણા, હું કોટ નોટ લાવ્યો તો બૂચ માર્યો છે બુલેટ રાખવાનું નામ દઈને. એટલે ધીમા ધીમા નીકળી ઘર બાજુ હવે અને સનસેટ થવાની તૈયારી છે, એટલે બે ત્રણ ફોટા પણ પાડશું આપણે.